નમસ્કાર મિત્રો, કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છ પોઈન્ટ પાસઠ લાખ રેશન કાર્ડ બ્લોક કરાયા. રાજ્યમાં એનએફએસએ અંતર્ગત નોંધાયેલા બોતેર લાખ રાશન કાર્ડ પૈકી છ પોઈન્ટ પાસઠ લાખ રાશન કાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે. બ્લોક કરાયેલા કાર્ડમાં કેટલાક મૃતકોના નામ ચલાવતા હતા, તે કેટલાક ડમી હોવાની શંકા ગઈ હતી. આ તમામ રાશન કાર્ડ ધારકોએ ફરી વખત ઈ કેવાયસી કર્યા બાદ જ સરકારની મફત અનાજ યોજનાનો લાભ લઈ શકશે. આ પહેલાં પણ રાશન કાર્ડને લઈ અનેક વખત ફરિયાદો સામે આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં દેશનો પહેલો સ્માર્ટ પ્રોજેક્ટ. અમદાવાદ પોલીસે બહેન દીકરીઓ, સિનિયર સિટીઝન અને નાના બાળકોની સુરક્ષા માટે એક અનોખો પ્રોજેક્ટ લઈને આવી છે, જેમાં સ્ટ્રીટ પોલ પર વિડીયો કોલિંગ બોક્સ લગાવશે. તેનું બટન દબાવતા જ પોલીસ મદદે પહોંચી જશે. મુશ્કેલીમાં ફસાયેલા જે તે વ્યક્તિ એક બટન દબાવશે તો થોડી જ વારમાં તેમનો મેસેજ પોલીસ કંટ્રોલ રૂમ સુધી પહોંચી જશે અને વિડીયો સાથે તે વાત કરી શકશે. આખી વ્યવસ્થા અમદાવાદ શહેર પોલીસમાં પ્રથમ વખત થઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યના બાળકો માટે મહત્વનો નિર્ણય. કોકલિયર ઇમ્પ્લાન્ટની જરૂર ધરાવતા બાળકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. સરકાર તરફથી એક વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરેલું હશે તેવા બાળકને બીજી વાર ઇમ્પ્લાન્ટ કરતી વખતે હવે માત્ર દસ ટકાનો જ ફાળો આપવાનો રહેશે. સરકારી સહાય વગર કેટલાક ઇમ્પ્લાન્ટ કેસોમાં જો આવક ચાર લાખથી ઓછી હશે તો દસ ટકા ફાળો જ લેવાશે. જે બાળક નાનપણથી બોલવામાં, સાંભળવામાં સક્ષમ નથી તેની માટે આ સારવાર આશીર્વાદ સમાન છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનું ઓલ ટાઈમ હાઈ પર. સોનાની કિંમત આજે સર્વકાલીન ઊંચાઈ પર પહોંચી ગઈ છે. ચોવીસ કેરેટ સોનું આજે છસો એંસી રૂપિયા મોંઘું થઈને પાસઠ હજાર છસો પાંત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. બાવીસ કેરેટ સોનાની કિંમત સાઠ હજાર એકસો બાવીસ રૂપિયા અને અઢાર કેરેટ સોનાની કિંમત ઓગણપચાસ હજાર બસો છવ્વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગઈ છે. ચાંદી બસો ચુમ્મોતેર રૂપિયા વધીને બોતેર હજાર પાંચસો ઓગણચાલીસ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. બે હજાર ચોવીસમાં વિશ્વવ્યાપી મંદીની સંભાવના છે, જેના કારણે રોકાણકારો સોના તરફ વધતા કિંમત વધી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો માર્ચમાં આ છ કામો માટે છેલ્લો મોકો. ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવા ચૌદ માર્ચ છેલ્લી તારીખ છે, બાદમાં પૈસા ચૂકવવા પડશે. પંદર માર્ચ બાદ પેટીએમ બેંકની સેવાઓ બંધ થઈ જશે, તે મુજબ આયોજન કરો. એસબીઆઈ અમૃત કસળમાં રોકાણ કરવા માટે એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે. એસબીઆઈ વી કેરમાં રોકાણ માટે એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે.
આઈડીબીઆઈની વિશેષ એફડીમાં રોકાણ માટે એકત્રીસ માર્ચ અંતિમ તારીખ છે. એકત્રીસ માર્ચ સુધી ટેક્સ સેવિંગ સ્કીમમાં રોકાણ કરીને લાભ મેળવો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદ જામનગર વંદે ભારત એક્સપ્રેસને ઓખા સુધી લંબાવાઈ. પશ્ચિમ રેલવે દ્વારા અમદાવાદ જામનગર વંદે ભારત સુપરફાસ્ટ એક્સપ્રેસને ઓખા સ્ટેશન સુધી લંબાવવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બારમી માર્ચના રોજ સવારે નવ કલાકે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા અમદાવાદ જામનગર વંદે ભારત એક્સપ્રેસના ઓખા સુધીના વિસ્તરણને લીલી ઝંડી દેખાડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સામાન્ય લોકોની મુશ્કેલી વધી. હવે બટેટા અને ડુંગળીના ભાવમાં થયેલા વધારાથી મુશ્કેલીમાં વધારો થયો છે. એક મહિના પહેલાં ત્રણસો પચાસ રૂપિયાથી ચારસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતા લસણના ભાવમાં ઘટાડો થયો છે, તો બીજી તરફ બટેકાના ભાવમાં એક અઠવાડિયામાં કિલોએ દસ રૂપિયાનો વધારો થયો છે. ડુંગળીના ભાવ વધીને ત્રીસથી પાંત્રીસ રૂપિયા થયા. બટેકા ઉપરાંત ડુંગળીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે અને ભાવમાં પાંચ રૂપિયા વધીને ત્રીસથી પાંત્રીસ રૂપિયા થયા છે. હોળીના તહેવારો નજીક આવતા જ બટેકાના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે. એક અઠવાડિયા પહેલાં જે બટેટા જથ્થાબંધ બજારમાં આઠ રૂપિયા કિલો અને છૂટકમાં પંદરથી અઢાર રૂપિયાના ભાવે વેચાતા હતા, તે હવે હોલસેલમાં પંદર રૂપિયા કિલો અને છૂટકમાં બાવીસથી પચીસ રૂપિયાના ભાવે વેચાઈ રહ્યા છે.
આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.